હેલો ગાઈસ, તો ફરી સ્વાગત છે તમારા બધાનું મારા મિની વ્લોગમાં. આજે તો મારે એક પ્રમોશન વિડીયો શૂટ કરવાનો હતો, એ પણ ટીપીએચ કાર કવરનું, જેનું ગ્રાન્ડ ઓપનિંગ આપણા રાજકોટમાં થઈ ગયું છે. હવે આપણી પાસે કાંઈ ફોર વ્હીલ તો હે નહીં, તો આપણે કવર લઈ, પણ તમારી પાસે ફોર વ્હીલ હોય ને તો તમે કવર લેવા જરૂરથી જાયજો. આપણે જેથી સ્કોર્પિયો છોડાવીને તો અહીંથી જ કવર લેવું છે ને એને કેવું થોડુંક ડિસ્કાઉન્ટ કરી દે, વિડીયો બનાવી દીધો. વિડીયો શૂટ કરીને પછી પહોંચી ગઈ સીધી સલૂને. જોયું તો પ્રતાપ તો બહુ વર્કમાં હતા ને કેરાટીન વેરાટીન ગયું હતું તો એટલી આંખો બળતી હતી ને કે શું કહું. કામમાં ને કામમાં બપોરના 3:30 વાગી ગયા, ખબર જ ન પડી. અને પછી પ્રતાપ ગયા હતા મારા માટે લચ્છી લેવા, તો કે આપણે બે માટે લચ્છી લેવા. મેં કીધું બહુ સારું કર્યું, લ્યો હવે ખાઈ લ્યો અને રામનું નામ લ્યો કીધું. એન્ડ ફાઇનલી પ્રતાપને થોડોક ટાઈમ મળ્યો ને તો કે હાલ હાલ ફટાફટ કે ચા પીતા આવી. મેં કીધું હાલો હાલો, આપણે તો એટલું જ જોતું હોય. નીકળી ગયા ચા પીવા માટે. અને પછી સલૂન આવ્યા ને તો એટલું વર્ક હતું ને તો ફ્રી જ ન થયા. રાતના 8 વાગી ગયા છે, એટલે હવે આપણે થઈ જઈએ ઘર ભેગા. અને આજના વ્લોગમાં તમારા બધા કીટા કરું, કાલે નવા મિની વ્લોગમાં પાછી બિલા કરી લઈશ, એટલે કંઈક નવું લાગે. ઘરે જઈને તો આપણે ફટાફટ જમી લીધું, કેમ કે ભૂખ બહુ લાગી હતી. જમીન પાછા પતિદેવને ફોન કર્યો કે હાલો આવો તમે, મને બહાર આટો મારવા જાવ. પછી આવ્યા ને અમે થોડીક વાર વોક કર્યું, એકબીજા સાથે ટાઈમ સ્પેન્ડ કર્યો. આજ રીતે આજનો દિવસ ખતમ થયો. મળીએ કાલના નવા મિની વ્લોગમાં. ટાટા, bye bye. તમને બધાને મારા વ્લોગ કેવા લાગે છે એ મારે પૂછવાની કંઈ જરૂર જ નથી. તમારા બધાનો બહુ સારો એવો રિસ્પોન્સ છે અને કાલે યુટ્યુબમાં આપણા 10,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જશે, એટલે હવે આપણે લોંગ વિડીયો સ્ટાર્ટ કરશું, એ પણ તમે જરૂરથી જોજો અને આવો નવો સપોર્ટ કરજો.